નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં લોકશાહીની ચૂંટણીના મહાપર્વમાં છોટાઉદેપુરના વેપારીએ અનોખી પહેલ કરી છે. મતદાન કરીને આવનાર નાગરિકોને 50% ડિસ્કાઉન્ટ મળશે. દિવાળી, ઈદ સહિતના તહેવારોમાં દુકાનદારો, વેપારીઓ જુદી જુદી ઓફર આપતા હોય છે, પરંતુ દેશના સૌથી મોટા લોકશાહીના પર્વ નિમિત્તે છોટાઉદેપુરના તેજગઢ ગામના વેપારી મજીદ ખત્રીએ તેમના દરેક વેપારમાં મતદાન કરનાર મતદાર માટે વિવિધ ડિસ્કાઉન્ટની ઓફર જાહેર કરી છે. છોટાઉદેપુરથી 10 કિલોમીટરના અંતરે તેજગઢ ગામે મજીદભાઈની ગાર્મેન્ટ્સ અને ફૂટવેરની દુકાન સાગર આવેલી છે. 7મી મેના રોજ મતદાન કરીને આવશે તેને મજીદભાઈની દુકાનમાં ગાર્મેન્ટ્સમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, તેમજ ફૂટવેરમાં 20%ની છૂટ જાહેર કરી છે. એટલું જ નહીં, મજીદભાઈનું પેટ્રોલ પંપ પણ છે અને મતદાન કર્યાની આંગળી બતાવવા પર પેટ્રોલ ઉપર 1% ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી છે.
આગામી દિવસોમાં આપણા દેશ, ભારત દેશમાં એ ચૂંટણીનું મહાપર્વ યોજાવા જઈ રહ્યું છે, તો એ સમય દરમિયાન અમે અમારી છોટાઉદેપુર જિલ્લામાં તેજગઢ સાગર ફેશનની દુકાન છે, ત્યાં મતદારો ઉત્સાહપૂર્વક ભાગ લે એના માટે એક અમે ડિસ્કાઉન્ટ ઓફર જાહેર કરી છે. જેના અનુસંધાને એની અંદર હવે જે બી મતદારો મતદાન કરીને આવશે, એને જે શાહીની ઉંગળી બતાવશે એને અમે 50% ડિસ્કાઉન્ટ ગાર્મેન્ટ પર આપીશું, 20% ડિસ્કાઉન્ટ ફૂટવેર પર આપીશું અને એક અમારો પેટ્રોલ પંપ પર છે ત્યાં અમે પેટ્રોલ ઉપર 1 ટકો ડિસ્કાઉન્ટ જાહેર કરેલું છે, જેથી કરીને આપણા આ મહાપર્વ જે છે એની અંદર લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે. અને દરેક તહેવારોની અંદર બધા દુકાનોવાળા ઓફર આપતા હોય, ડિસ્કાઉન્ટ આપતા હોય છે, કે ઈદ હોય, દિવાળી હોય કે અન્ય તહેવારો હોય છે એની અંદર. તો આ બી મહાપર્વ છે આપણા દેશનું, તો એની અંદર બી અમે વિચાર કર્યો કે ડિસ્કાઉન્ટ આપવું જ જોઈએ. તો આ મહાપર્વની અંદર લોકો પણ જાગૃત થાય અને એમને ઉત્સાહપૂર્વક એ લોકો ભાગ પણ લે અને ટકાવારી પણ વધે અને લોકશાહીના આ પર્વની અંદર આપણો દેશ મજબૂત બને એના માટે અમે આ એક ડિસ્કાઉન્ટ ઓફર જાહેર કરેલી છે, જેનો તમામ લોકોએ લાભ લેવા અમે વિનંતી કરીએ છીએ અને મતદાન કરવા પણ અમે એમને કહીએ છીએ કે મતદાન જરૂર કરજો. એ આ મતદાન કરવા જો કરશો ને તો અવશ્ય આપણા દેશ મજબૂત થશે અને આ પર્વની અંદર ભાગ લેવા વિનંતી છે. ચૂંટણી પંચ પણ અભિયાનને આપણે આ જાહેર કરેલું છે કે આ અભિયાનની અંદર અમે પણ એની વિચાર આવ્યો કે આ ખરેખર છે ને તે આ એક ડિસ્કાઉન્ટ ઓફર હોવી જોઈએ, જેથી કરીને આપણા મતદારોની અંદર ઉત્સાહ પણ વધે અને એનાથી ફાયદો પણ થાય. એટલે આ અભિયાનની અંદર અમે ચૂંટણી પંચના અભિયાનમાં પણ જોડાયા છે અને લોકશાહી મજબૂત બને.
લોકશાહીનું મહાપર્વ એટલે કે 2024, આ મહાપર્વમાં છોટાઉદેપુર જિલ્લાના જે વેપારીઓ છે તે પણ જોડાયા છે. અત્યારે આપણે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ સાગર ફેશન શોરૂમ ખાતે આવ્યા છીએ. અહીંના જે માલિક છે મજીદભાઈ ખત્રી દ્વારા આ મહાપર્વની અંદર જે મતદારો છે તે જોડાય, 7મી મેના રોજ જે મતદાન થવાનું છે તેની અંદર જોડાય તેના માટે 50% જેટલું ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જે મતદાન કરીને અહીંયા આવશે તેને 50% ડિસ્કાઉન્ટનો લાભ મળશે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.